નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે ખેડૂતો માટે કામના સમાચાર, ગુજરાતની ઘટનાઓ ઉપર તમામ નજર, તમારી સાથે પણ છેતરપિંડી થઈ શકે છે. અમેરિકા જતા પહેલાં મિત્રો ચેતી જજો અને ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાને લઈને આવ્યા છે સૌથી મોટા સમાચાર. મિત્રો, બધા કામ પડતા મૂકીને જોઈ લો આ સમાચાર. પ્રથમ સમાચારની વાત કરીએ તો અમદાવાદ આવતી ફ્લાઇટમાં બોમ્બ હોવાની અફવા ફેલાઈ હતી અને સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે બીજી તરફ વાત કરીશું, ટ્રમ્પ વિરુદ્ધ એક થયા 27 દેશો. અમેરિકા પર 25% જવાબી ટેરિફની ધમકી આપવામાં આવી છે, કારણ કે અત્યારે ટ્રમ્પની કાર્યવાહીથી અનેક દેશો નારાજ પણ છે. ત્યારે આગળ વાત થશે, ધમકી મળી છે. અમેરિકાની મોટી ધમકી સામે આવી છે. આ ધમકીમાં કહેવામાં આવ્યું છે કે જો અમેરિકા નહીં છોડો તો ચૂકવવો પડશે મસ્ત મોટો દંડ. 180થી વધુ દેશો પર રેસિપ્રોકલ ટેરિફ લાદ્યા બાદ ફરીથી અમેરિકામાં ગેરકાયદેસર ઇમિગ્રાન્ટને બાનમાં લઈ રહ્યા છે સરકાર. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં પાલિકા અને ગ્રામ્ય વિસ્તારની નવી શરતની જમીનોમાં હવે પ્રીમિયમ નહીં વસૂલાય, જે અગત્યના સમાચાર કહી શકાય છે. ત્યારે આગળ વાત થશે, આણંદ જિલ્લામાં ધોરણ 10 અને 12માં ગેરરીતિ બદલ 22 વિદ્યાર્થીઓની સુનાવણી પૂર્ણ થવાની છે અને થઈ ચૂકી છે. ત્યારે મિત્રો, હવે જ્યારે રિઝલ્ટ બનવાની કામગીરી થઈ રહી છે ત્યારે એપ્રિલના અંતિમ વીકમાં ધોરણ 12 અને 10ની પરીક્ષાના પરિણામો પણ જાહેર થવાની વકી છે. ત્યારે આગળ વાત થશે, નડિયાદમાં આઈપીએલ ક્રિકેટ મેચ પર સટ્ટો રમાડતો ઈસમ ઝડપાઈ ગયો છે. પોલીસની રેડ દરમિયાન મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે, માતરમાં દલોલી પાસે પિયાગો રિક્ષા પલટી ખાઈ જતા મુસાફરનું મોત થયું છે અને અત્યારે ગુજરાતમાં અનેક અકસ્માતોની વણઝાર પણ જોવા મળી રહી છે. ત્યારે આગળ વાત થશે, આણંદ જિલ્લામાં 2 વર્ષમાં તંત્રએ 54 બાળ લગ્ન અટકાવ્યા છે. અત્યારે જ્યારે ચૈત્ર મહિનામાં લગ્નની મોસમ જામી છે ત્યારે વિવિધ સ્થળો પર કાર્યવાહી કરવામાં આવી હતી અને બાળ લગ્નો અટકાવવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, આગળ વાત થશે, હાડગુણની મહિલા સરપંચને હેરાન પરેશાન કરીને વિકાસ કામોમાં ખંડણી માગનાર શખ્સ અંતે ઝડપાઈ ગયો છે અને તેની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે, બાકરોલમાં અનુસૂચિત જાતિ કન્યા છાત્રાલયમાં પાણી જેવી દાળ સહિતના એક ધારા ભોજનથી ત્રસ્ત વિદ્યાર્થીઓનો હોબાળો મચી ગયો હતો, જેમાં મીડિયાને બોલાવવામાં આવ્યા હતા અને તંત્ર સામે કાર્યવાહી કરવાની માગ કરી છે. પરંતુ હજુ સુધી જે હોસ્ટેલ છે તેના રેક્ટરો અને જે જવાબદાર અધિકારીઓ છે તેમના પેટનું પાણી હાલતું નથી અને હજુ પણ સરકારના લિસ્ટ પ્રમાણે ભોજન આપવામાં આવતું નથી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.